ભરૂચમાં છેલ્લા 2 દિવસથી સતત ટ્રાફિક જામની સમસ્યા જોવા મળી રહી છે, જેના કારણે મુસાફરો અને વાહન ચાલકોને ભારે પરેશાનીનો સામનો કરવો પડી રહ્યો છે. આજે મનુબર ચોકડીથી શ્રાવણ ચોકડી સુધી વાહનોની કતાર જોવા મળી હતી. ભરૂચ શહેરના જંબુસર બાયપાસથી લઈને મહમ્મદપુરા સુધી પણ ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળ્યા હતા. ટ્રાફિક જામ એટલો ગંભીર બન્યો કે મોટા વાહનો જેમને સામાન્ય રીતે બાયપાસ પરથી ડાયવર્ટ કરવામાં આવે છે તે પણ શહેરના માર્ગ પરથી પસાર થતા જોવા મળ્યા હતા, જેને કારણે શહેરમાં ટ્રાફિક જામની સ્થિતિ વધુ વિકટ બની હતી. બીજી તરફ ન્યાય મંદિર ચોકડી પરથી સુરતથી વડોદરા જતા વાહનો પણ નબીપુર પાસે લાંબા સમય સુધી અટવાઈ ગયા હતા. નેશનલ હાઈવે નંબર 48 પર ટ્રાફિક જામના કારણે વાહનોની લાંબી કતાર જોવા મળી રહી છે. મુસાફરોને તેમના ગંતવ્ય સુધી પહોંચવા કલાકો સુધી રાહ જોવી પડી રહી છે.
ભરૂચ જિલ્લાની અંદર હવે ટ્રાફિકની સમસ્યા વાહન ચાલકો માટે માથાના દર્દ પ્રમાણ બની ગઈ છે. તમે જોઈ શકો છો, ભરૂચના નેશનલ હાઈવે નંબર 48 પર પણ જે ટ્રાફિક છે તેનો સામનો વાહન ચાલકો કરી રહ્યા છે. લાંબી કતાર જોવા મળી છે. મુલદ ટોલ નાકાથી લઈને નબીપુરથી લઈ આગળ સુધી પણ ટ્રાફિક જામ છે, એટલે કે 20 કિલોમીટરનો ટ્રાફિક જામ જોવા મળી રહ્યો છે. આ સતત 2-3 દિવસથી આ ટ્રાફિક જામની સમસ્યા વર્તાઈ રહી છે. ખરાબ રોડ રસ્તાના કારણે જે ટ્રાફિક છે તે કંટ્રોલની બહાર ગયું છે. તેના કારણે જે શહેરમાં છે તે આ ટ્રાફિક ડાયવર્ટ થાય છે અને શહેરને પણ ટ્રાફિક થઈ જાય છે. ત્યારે આપણી સાથે એક વાહન ચાલક છે, તેની સાથે વાત કરીશું. कैसी परिस्थिति है यार और कितने घंटे से आप ट्रैफिक के अंदर मुश्किल का कर रहे हो?
5 घंटा, 5 घंटा 20 किलोमीटर जाम था। 6 बजे सुबह आया, फिर इधर खड़ा कर दिया।
ये जो जाम है वो किस वजह से जाम हो रहा है?
अब ये ब्रिज को वजह से जाम है, जो खड्डा है उसको वजह से।
आपको कैसी परेशानी का सामना करना पड़ता है?
परेशानी क्या है कि तो पूरी हालत खराब हो गई, पूरा नाइट न नींद नहीं न कुछ भी नहीं। बताओ अभी क्या करें इसके लिए, पूरा हालत खराब हो गया।
सरकार से क्या कहना चाहते हो आप ये रोड रास्ते के लिए?
अब सरकार के लिए तो अब वो बोली कि हम तो बना ही रहा है, लेकिन अभी वाहन से बारिश में टूटता है तो उसके लिए अभी हम क्या कर सकता है। सरकार तो भी बोल ही रही है ना कि हम चुप चुप थोड़ी बैठा है, वो तो कर ही रही है, लेकिन ये क्या ब्रिज का प्रॉब्लम है, खड्डे हो गए, छोटा ब्रिज है, ये कारण से अभी इतना ट्रैफिक लग रहा है, बस वही समस्या है।
जब आप ट्रैफिक में फंस जाते हो उस टाइम पे अगर माल समय सर टाइम सर नहीं पहुंचता है तो क्या तकलीफ होती है आप लोगों को?
अपनों को तकलीफ होता है, सामने वाला भी घड़ी घड़ी कॉल करता है सर। अभी बताइए क्या करें, अभी ट्रैफिक के लिए तो अपन कोई उपाय तो है नहीं है, रास्ता खुला मिलेगा तभी जा सकते हैं। अभी ये माल ये आज शाम तक में पहुंचाने का था, तो लेकिन अभी ये कल माल पहुंचेगा बम्बई।
તો લોકો જે છે તે ટ્રાફિકની સમસ્યાનો સામનો કરી રહ્યા છે. આ તમે જોઈ શકો છો કેટલી લાંબી કતાર છે. આ 2 દિવસથી આ કતાર તમને જોવા મળશે હાઈવે પર. અને જો ખાસ વાત કરીએ તો જે વડોદરાથી સુરત જતો છે ત્યાં જ ટ્રાફિક જામ થાય છે, પરંતુ જ્યારે સુરતથી વડોદરા જવાનું હોય છે ત્યારે રસ્તો ખુલ્લો મળે છે. તમે જોઈ શકો છો આ જે લાંબી કતાર છે તે 20 કિલોમીટર સુધીની કતાર છે. લોકોને 5થી 7 કલાક સુધી આ ટ્રાફિક જામનો સામનો કરવો પડે છે. આ ટ્રાફિક જામ હાઈવે પર થવાના કારણે જે સુરત જતા જે નાના વાહનો છે, ફોર વ્હીલર ચાલકો છે તે ભરૂચ સિટીમાં થઈને આવે છે, જેના કારણે ભરૂચ શહેરમાં પણ ટ્રાફિકની સમસ્યા વિપરીત થઈ છે. ત્યારે આવનારા સમયની અંદર કેટલા વહેલી તકે આ રોડ રસ્તાનું કામ થાય અને લોકોને જે વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે અને જે લોકોનો સમય બગડી રહ્યો છે તે બચશે તેવું લોકો કહી રહ્યા છે. હાલમાં તો જે પરિસ્થિતિનું નિર્માણ થયું છે તો ભરૂચ શહેરની અંદરથી પસાર થતા જે રસ્તા છે તેની પણ હાલત ખરાબ હોવાના કારણે પણ સિટીમાં પણ ટ્રાફિક જામ થાય છે અને મુખ્ય હાઈવે નંબર 48 પર પણ ખાડા પડી જવાના કારણે આ જે ટ્રાફિક છે તેની સમસ્યા વર્તાઈ રહી છે. સહયોગી વિરેન્દ્ર પાટીલ સાથે Connect Gujarat, રાકેશ સોમાલ, ભરૂચ.
ભરૂચ જેવા દ્રશ્યો જ અંકલેશ્વરમાં પણ જોવા મળી રહ્યા છે. અંકલેશ્વર નજીક નેશનલ હાઈવે નંબર 48 પર સુરતથી વડોદરા તરફ જતી લેનમાં ભારે ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળ્યા હતા. લગભગ 3થી 4 કિલોમીટર સુધી વાહનોની લાંબી કતાર લાગતા અનેક વાહન ચાલકો અટવાયા હતા. ટ્રાફિક જામની રોજિંદી બની રહેલી સમસ્યાનું કાયમી નિરાકરણ લાવવા માટે પોલીસ વિભાગ એક્શન પ્લાન બનાવે તેવી લોકોમાં.